રામ રામ ડાયરાને ગુડ ઇવનિંગ, સ્વાગત છે તમારું બધાયનું આપણા મસ્ત નવા વ્લોગ વિડીયોમાં. ટાઈમ તો હે અત્યારે રોંઢાના લગભગ છ વાગવા આવ્યા છે, એટલે મતલબ કે ટાઢો પોર થઈ ગયો છે ભાઈ. અને ટાઢા પોરના હે ને જો હાવ નવરા નવરા એક કામ ઉપાડ્યું છે ભાઈ. કામ એવું છે કે હમણાં હે ને તમારા ભાઈએ એક ખર્ચો કર્યો છે. ખર્ચો હું કર્યો ખબર છે? આ છોકરા રહ્યા ને એ કીધું હાવ ઉનાળાના વેકેશનમાં બેસી રહે એની કરતાં આમ થોડા થોડા રમે તો મને કાંઈ વાંધો નથી. એટલે મેં હે ને આ છોકરાઓ હાટું થઈને એક વોલીબોલ અને નેટ મંગાવ્યું છે, થોડો ખર્ચો કર્યો કાબાલા. હા જો આ બધા છોકરાઓને હે ને હાવ બેહારવા એની કરતાં થોડીક આમ એક્ટિવિટી કરે ને તો સારું કહેવાય, એક્ટિવ રહે શું કહેવાય. હા જો નકર આવા લંઘાઈ ગયેલા બેઠા હોય ધોયેલ મૂળા જેવા, જો આવા આવા હાવ લંઘાઈ ગયેલા તડકાના. કેમ છો ભાઈ તમારે?
અમારે બહુ સારું છે.
બહુ સારું છે તમારે તો વાંધો નહીં. ભાઈ શ્રી આજ રાજકોટ ગયા હતા એટલે તડકાના થોડાક લંઘાઈ ગયા છે. તો હવે ને એ બધા છોકરાઓ વોલીબોલ રમે ને એ હાટું છે ને ભાઈએ થોડો ખર્ચો કરી નાખ્યો છે. આ કેટલાનું આવ્યું હતું?
ખર્ચો તે કર્યો?
પૂછવું પડે એમાં હું એમને ભાઈ એ પૈસા વાળા માણસોને ખબર ન હોય, હું એવું હોય જેટલા ટ્રાન્સફર કર્યા ને એમને ખબર ન હોય.
ખર્ચો કોને કર્યો છે ભાઈ?
હું પૈસા દાદા બધા ખાતામાં કર્યા હોય ને તે ઘડીએ ઘડીએ એવા ટ્રાન્ઝેક્શન ચાલુ હોય નનકા મોટા, એટલે અમને ખબર ન હોય કેવડા કેટલા રૂપિયાનું આવ્યું છે, એટલે એવું છે. તો એ ખર્ચો કણા ત્યાં કર્યો છે કે હું ભાઈ? વાહ કણો વાહ, જોયું બટું કે આમ હળવું હળવું માથું હલાવે. તો કણાએ એને ભાઈ વોલીબોલનો ખર્ચો કર્યો છે. હે
ખર્ચો તો અમારા રસિકભાઈ જ કરેલો.
હા બરોબર છે, એમ જ હોવું જોઈએ. તો હાલો હવે એને આ નેટ બાંધવા હતું છે ને, જો અમારે બાલો ખાડો ગાળે છે, ખાડો ગાળી અને પછી એને એમાં વાહડો દેખાય ને વાહડો ખોડવાનો છે. અને પછી ઓલી બાજુ આપણે વસલી જે કેસીસ છે ને મોટી એની હારે, અને અહીંયા જે આ થાંભલો ખોડાય ને એની હારે બાંધીને નેટ પછી એને ભાઈ વોલીબોલ રમવાનું છે. જો અમારે બટુક નહીં રમવા હોય તે મીંડ્યા છે. અને this is અવર બાટલા. હાય બાટલા, બાટલા hi, how are you? Fine બાટલા. ગાઈઝ ફાઇનલી આજ હે ને અક્ષય તૃતીયા હે ને, અક્ષય તૃતીયાનું આપણે શું કહેવાય વોલીબોલનું મુહૂર્ત થઈ ગયું છે, બહુ સારું બધું. આપણે જો નેટ બાંધવા હાટું થાંભલો ખોડવાનો હતો ને એ રીતે ખોડી દીધો હોય ને નેટે બાંધી દીધી છે. અને આ બધી પ્રજા જો વોલીબોલ રમવા હોય તે મંડી છે. આવડતું હોય કે ન આવડતું હોય એ નથી જોવાનું, પણ રમવાનું થાય છે. કાબડું આવડે હે? આમ તો જોતો મોઢું નથી કહેતું.
ભાઈ પ્રો પ્લેયર હવે
ક્યાંનો કોઈને કીધું?
વોલીબોલ. લે આ ડિસ્ટ્રિક્ટ લેવલે હું રમી આવ્યો છું અને સ્ટેટ માટે પસંદગી છે, તને ખબર નહીં?
જડબું જ નથી એવું ભાઈ. જો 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 હાલો એ બધા રમે ને કાંઈ પાણી છે આમ જ રહીએ હે? લાવો થઈ ગયો, લાવો છે ને હવે થોડુંક એનર્જી લેવલ પર પાણીનું થોડુંક ડાઉન થઈ ગયું હે, તો ભાઈ થોડુંક પાણી પી લે, પછી એને ભાઈ મેસમાં જંપલાવવાના. પાણી ભાઈ જો આપણો મોટો ભંભો ફૂટવાડી દીધો બધા ભેગા. છેલ્લો ગ્લાસ છે એ.
હાલ પાણી પી લીધું હે. અને અક્ષય તૃતીયાનું મુહૂર્ત એટલે ભાઈ બહુ સારા સારા શું કહેવાય, સોનું ખરીદે કોક, ઓલું ખરીદે, ઓલું ખરીદે, જમીન ને હું કેવલા પૈસા વાળા સોનું લે ને ચાંદી લે ને. અમે ભાઈ પૈસા એટલા બધા નહીં ને, એટલે વોલીબોલ ને નેટ લીધી કાપટું ખોટું આમ શું કહેવાય વધારાના ધતિંગા નહીં કરવાના. અને જો આપણે એને અક્ષય તૃતીયાનું બહુ સારું એવું મુહૂર્ત હોતે થઈ ગયું છે અને રમવાનું ચાલુ થઈ ગયું છે. જો અમારી ટીમમાં છે the one and only mister Balabhai. Bala hi mister Bala, the Bala, અવુભાઈ, બટકો અને હું. અને સામેની ટીમમાં છે કણો છે, અમારા ભાઉભાઈ છે, બાટલો છે અને માસ્તર સાહેબ છે. અને અમારા ખીમભા છે ને એ અમ્પાયર છે. ખીમભા તમને આવું આવડે? હે તો તમે અમ્પાયર બરોબર અહીં બેઠા બેઠા. અને ગયા વર્ષે હે ને આમાં આપણા ક્રિકેટ બહુ રમ્યા હતા, પણ આ વર્ષે ભાઈ શું કહેવાય આપણા સંજય એટલે સંજય નહીં શું કહેવાય સમયને સંજોગો અનુકૂળ નથી ને એકચ્યુઅલી માથે પતલા નખાઈ ગયા છે. અને મારી પાસે ને જો આપણો હાથી અને ગેસના બાટલા ને એવો બધો સામાન બહુ ઝાઝો છે, એટલે ટૂંકમાં સમય અને સંજોગો અનુકૂળ નથી એટલે ક્રિકેટ બંધ રાખી. અને પૈસાનો મેળ થયો ને એટલે આપણે એને ભાઈ વોલીબોલનું ગ્રાઉન્ડ બનાવી નાખ્યું. કેમ કે આપણે એને ભાઈ આવ બેઠા બેઠા હક ન થાય, એટલે કીધું ઉનાળામાં હે ને આમ કંઈક ટાઈમ સ્પેન્ડ થાય એવું હોય ને તો મજા આવે, કેમ કે દી હોય લાંબો એટલે. તો હાલો હવે હે ને ભાઈ આમાં જંપલાવી ગયું. તો આજની આપણી વોલીબોલની મેચ છે એની થાય છે પૂર્ણાહુતિ. જો આવડા જાળીને એવું બધું મીંડ્યા છે હેકેલવા, કેમ કે હે ને ભાઈ રાતે જો અહીંયા જાળી બાંધેલી રાખી તો ઉલટીથી કોઈક ગાડી લઈને આવ્યું હોય ને તો આમ જવા હતું ખોહરા પડ્યા હોય ને તો નકામાં કોઈક જાળીમાં અટવાય અને પડે ને, એની કરતાં કીધું છોડે અને એક બાજુનો થાંભલો જો ને ત્યાં બાંધી દેવી. અને અહીંયા હલકાવ જોઈ લો, હલકાવ હલકાવની હદ કરે છે. અત્યાર સુધી એને પાણીની તરસ નથી લાગી, અહીંયા આવીને તરસ્યા થયા છે, બહાર કાઢ્યા જેવા નથી, બહાર કાઢ્યા જેવા પાણી બી લાય. હાલો હવે હે ને દીવાબત્તીને એવું બધું કરવાની તૈયારી કરી નાખી. હાલો ભાઈ દીવાબત્તીને એવું બધું કરી વાળ્યું છે અને દુકાન વધાવી નાખી છે. સુરજ દાદા હાથમી જાય હે લીમડા વાળી, તો થોડુંક લાલ લાલ દેખાતું હોય. હવે હે ને ટાઈમ થઈ ગયો છે ઘર ભેગીનું થવાનો, તો ગાડીમાં તશરીફ લેવી. ડ્રાઈવર કોણ છે જોવો, દેખો દેખો ગાઈસ, ડ્રાઈવર કોણ હે? અમારે બટુક શેઠ હે આજના આપણા લેમ્બોર્ગિનીના ડ્રાઈવર. બાણું વાંચી દેવી. પેસેન્જર બધા ભરાઈ ગયા ને ભાઈ? ચલાવો બટુક શેઠ, રથ કો આગે બઢાવો, પાર્થ રથ કો લે ચલો.
પસડો તો જો
હાલો ભાઈ હવે હે ને થાવી ઘર ભેગી ના વાલ બાપા અને વાલ બાપુની બધા એ હવે હે ને ભાઈ માતાજીને અને ભગવાનને એક જ પ્રાર્થના છે કે બટુક શેઠ હાજા નરવા ઘરે પુગાડી દે ને એટલે ગંગા નાયા.
એની આમાં નામાં છે કન્વર આમાં નામાં એડ કરી દીધા.
કેમ કે કાલ ભાઈ જે અમારે હે ને આજ અલ્ટિમેટમ આવી ગયું છે, કાલે આંકવાનો છે ઘાણો, લગભગ બપોર સુધી આંકવાનો થાય, જાજુ તો નહીં આંકવાનું થાય, ખેડૂત લઈને આવે છે એટલે.
તો ધાણેથી પૂગી ગયા આવી ઘરે અને વોલીબોલની મેચ રમ્યા હતા ને એટલે પછી હું ગયો હતો તો આવીને મસ્ત નાઈને કપડાને એવું બધું બદલાવી નાખ્યું છે. અને ટાઈમ કેટલો થયો જો સાડા સાત વાગ્યા છે. તો હવે છે ને ઘરે આવી ગયા એટલે શું કહેવાય, આમ તો શું વાવ તૈયાર છે પણ હજી વાવ કરવાનો ટાઈમ નથી થયો ને, તો એ હાટું એક આપણે પહેલાં કુલર ચાલુ કરી વાવી. કુલર ચાલુ કરીને અમારે રાજભાઈ અને જયભાઈ અમારે ત્રણેયને છે ને મસ્ત ગેમ રમવી છે. અને આપણું કુલર છે ને એ છે દેશી જુગાડવાળું. તમારે એમ નામ ચાલુ કરવું હોય ને તો ચાલુ થઈ જાય પણ પાણી નથી ઉપાડતું. તો એની મોટર જઈને અને દેશી જુગાડ વાપરો ને પછી જ પાણી ઉપાડે છે. તો જો હવે પાણી ઉપાડશે. હવે જો ચાલુ કરી દીધી છે. એક વખત એને એને પાણી બારી આ રીતની આખી કાઢવી પડે, પછી હવે જો ઓટોમેટિક હમણાં પાણી ઉપાડી લે. ઉપાડી લીધું. તો આ જુગાડ કરવો પડે છે, એ જુગાડ કરી નાખ્યો છે. અને અમારે રાજભાઈ એની છે ને જો અહીંયા શું કહેવાય લૂડો પાછતી વાળો છે. તારે કયું રાખવું છે? લાલ, ઓલા લીલા, મારે પીળા. તો હાલો હવે છે ને આવું તૈયાર થાય ને ત્યાં સુધીમાં એક મસ્ત ઇન્ડોર ગેમ લૂડોની મેચ રમી નાખી, પછી જઈ આવું પાણી કરવા. ગુડ મોર્નિંગ, બીજા દિવસની મસ્ત સવાર થઈ ગઈ છે અને આપણે તે ઘાણે જવા હતું તૈયાર થઈ ગયા આવી. અને આજ છે ગણેશ ચતુર્થી, એટલે કે આપણે શુદ્ધ કાઠિયાવાડી ભાષામાં કહીએ તો ભાઈ ગણેશ હોય. તો અત્યારે અત્યારમાં આપણે બદુડીને રોટલો દઈ અને દિવસની શરૂઆત કરી નાખવી. અને ટૂંક જ સમયમાં આવે છે ને આપણે બદુડી લગભગ વિહાય છે, જાજી વાર નથી, લગભગ અઠવાડિયાની અંદર તો વિહાઈ જવી પડે. અને આજ પાછો હાંકવાનો છે ઘાણો, તો બધા લગભગ તો પૂજી ગયા છે. અને મારે ને બટુક શેઠને બેને જવાનું છે. અમારે પરમ મિત્ર બટુક શેઠ આપણા સારથી છે આજના. આમ તો હવે હે ને અમારે સારથી પણ બટુક શેઠને જ આપી દેવાનું છે. હાલો સાથી, અપને રથ કો આગે બઢાવો. હાલો ચલાવો ચલાવો ચલાવો. અને આજ છે ને ઘાણે જઈને ઘાણો ચલાવવાનો છે. બટુક શેઠને એને ફૂલ ફિલિંગ દેવાની છે. અને અમને ઉપર ઉપર દિવસો ભાઈ બહુ બધા મસ્ત જાય છે. પેલા શું કહેવાય બીજ, રામદેવ પીર બાપાની બીજ, પછી બીજા દિવસે ત્રીજ એટલે કે અખાત્રીજ ગઈકાલ, અને આજ છે ગણપતિ બાપાની ચોથ એટલે કે ગણેશ ચતુર્થી. એટલે આજ તો હે ને આખો દી ઘાણો હાંકવાનો છે અને બપોરે હે ને મસ્ત મજાના ગણપતિ બાપાના સૂરમાના લાડવા ઠપકારવાના છે. તો હાલો પૂગી જાવી ઘાણે અને સાફ સફાઈ કરી અને કરી દેવી ઘાણો ચાલુ. અને આ સાથે આજનો આપણો બ્લોગ છે એ થાય છે અહીંયા પૂરો. તો મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક શેર ને એવું બધું કરી જ નાખજો. હારો ભાઈ.